બહારની સાઈડનો દરવાજો છે, ગેટ અહીંયા પૂરો થાય અને અહીંયાથી એક ચોક ચાલુ થાય છે. માતાજીના ટેમ્પલની બહારનો આ અંદર પ્રવેશનો દરવાજો બનાવી દીધો છે. અહીંયા ખરેખર લોકો અત્યારે આજે પાછળથી પ્રવેશ આપે છે ભીડ હોવાના કારણે, બરાબર. અને આપણે આ જોઈએ, અહીંયા એક સર્કલ બનાવેલું છે બહારની સાઈડે અને અહીંથી લોકો અત્યારે જે કોઈ આવે તો અહીંથી દર્શન કરતા હોય છે. બાકી ખરેખર તો પૂર્વનો દરવાજો હતો પ્રવેશ દ્વારમાં, પણ સમય અનુકૂળ પ્રમાણે વ્યવસ્થા તંત્ર પોતપોતાની રીતે ફેરવતા હોય છે, બરાબર. મેળામાં તો સામાન્ય રીતે પબ્લિક જમા થતી હોય બહુ બધી, દરેકનો જુદો જુદો, કોઈ દર્શન સંઘ લઈને આવ્યા હોય, કોઈ પેદલ આવ્યો હોય, ચાલતા આવ્યા હોય, કોઈ દર ચૈત્રી પૂનમનું આ મોટું મહાત્મય છે. મતલબ વર્ષની જય બહુચરા મોટા મોટી પૂનમ છે ચૈત્ર મહિનાની. હવે જોઈએ, આ સામે આપણે અહીંથી પ્રવેશ કર્યો હતો, આગળ પાછળની સાઈડે પેલો જે વારીગુર પાણીની ટાંકી દેખાય છે એની પાછળ એક ભટ્ટવલ્લભની વાવ છે અને એ આખું દર્શનીય છે. હમણાં કદાચ જો સમય રહે તો આપણે ત્યાં દર્શન કરીશું વલ્લભ ભટ્ટની વાવમાં, બરાબર. હવે અહીંયા આપણે એક પ્રવેશ કરીએ. આ જિલ્લા પોલીસ તરફથી એક વ્યવસ્થા ગોઠવેલી છે. કોઈ પણ માણસ ખોવાઈ જાય, કોઈને કંઈ તકલીફ પડે, કોઈનું પર્સ પાકીટ ખોવાય, કોઈનો સામાન આગળ પાછળ થાય તો એ લોકો પણ આ રીતે
પાટણ જવા માટે, વિરમગામ જવા માટે, હાસલપુર રોડ ઉપર, પાટણ, મહેસાણા, પાલનપુર, જવા માટે રિલાયન્સ પેટ્રોલ પંપ, શંખલપુર ડોડીવાળા, આરતીવાળા, કોફેલ હારી જવા માટે શંખલપુર રોડ પર ચુવાના ચોકવાળી હાજરા હાજુરથી પુરા બાર સુંદરી વલખડી વાળી,
આ રીતે આ છેલ્લા 3 દિવસથી આ માણસ સેવા આપે છે અને 3 દિવસથી આ રીતે ઊભા ઊભા કોન્સ્ટન્ટ.
ચુવાના ચોકવાળી હાજરા હાજુરથી પુરા બાર સુંદરી વલખડી વાળી વાજા મેળા ભાગનારી, ચુવાના ચોકવાળી હાજરા હાજુરથી પુરા બાર સુંદરી વલખડી વાળી વાજા મેળા ભાગનારી, ઘોડીનો ઘોડો નારીનો નાર કોડી માંથી કટક જમાવનારી, કુકડાની સવારી વાળી, કપિલની કુંડની દેવી બહુચરમાની શાહી સવારી આજે રાત્રે 9:30 કલાકે બહુચરાજી મુકામેથી નીકળી શંખલપુર જવા રવાના થશે. ત્યારે આકાશમાંથી બ્રહ્મા વિષ્ણુ મહેશ 33 કરોડ દેવતા, 88,000 ઋષિઓ, 56 કોટી યાદવ, 52 વીર, 80 ઓલ્યા, 85 જોગી, 56 ભોગી, 9 નાથ, 9 ગ્રહ અને 64 જોગણીઓ બિરાજમાન થશે અને ફૂલોનો વરસાદ વરસાવી મા બહુચરને દર્શન કરીને જીવનને ધન્ય બનાવશે. તો તમે પણ તમારા જીવનને ધન્ય બનાવો. મા બહુચરના સાનિધ્યની અંદર ચોર લૂંટેરા જે કોઈ પણ મા બહુચરના ભક્તોના ખીચા કાપશે, મા બહુચર તેમને કાપશે અને એવી જગ્યાએ કાપશે ને નરોવા ના કુંજોવા ના ઘોબી કા કુત્તા ના ઘર કા ના ઘાટ કા, સીધા શમશાન ઘાટ કા. નેચે તરિયા માથે ઝટિયા અને ઉપર કઈ નરિયા ના રહેવા દે. ઈ બહુચરી, બહુચરી તું તો બહુચરી, અગર ના ચરે બહુચરી તો કોણ કહેગા કપિલ કી કુળ કી દેવી બહુચરી.
મા બહુચરના સાનિધ્યની અંદર આવેલા તમામ યાત્રી પદયાત્રીઓને નમ્ર વિનંતી કે ખીચા કાતરોથી સાવધાન રહો અને ખીચા કાતરો તમે મા બહુચરથી સાવધાન રહો. મા બહુચરના સાનિધ્યમાં જેમના જેમના ખીચા મોબાઈલ કપાણા હશે તેમની આંતરડી કકડશે તો મા બહુચર ના ભક્તોના ખીચા કાતરનારની આંતરડી કાપી નાખશે અને તેના નીચે તલવારના ધારની માફક તેની આંતરડી કુપતાઈ જાય છે. જય શ્રી બહુચર, જય શ્રી બહુચર, જય શ્રી બહુચર. મા બહુચરના સાનિધ્યની અંદર તુલસી હાય ગરીબ કી કભી ખાલી ન જાય, મુએ ઢોર કે ચામ સે લોહા ભી ભસ્મ હો જાય. તો મા બહુચરના ભક્તોના જેને જેને ખીચા કાપ્યા હશે તેને મા બહુચરી છોડશે નહીં. તો યાદ રાખો, વાસ નાખવા માટે સાસ પણ નહીં વધવા દે આ ઈ બહુચરી. તો બહુચરીના સાનિધ્યની અંદર તમામ મેદની તમામ યાત્રી પદયાત્રીઓને નમ્ર વિનંતી કે મા બહુચરના દર્શન કરવા માટે અવશ્ય પધારો. રાત્રે 9:30 કલાકે મા બહુચરની શાહી સવારી નીકળશે. જય શ્રી બહુચર, જય શ્રી બહુચર, જય શ્રી બહુચર. બોલ મારી બહુચર જય જય બહુચર, બોલ મારી બહુચર જય જય બહુચર. કે દુનિયા મારી કોઈ હગી નથી, દુનિયા મારી સગી વાલી નથી, કોઈ નહોતું એ મારું કોઈ નહોતું તે દાડે બહુચર હતી. પલે પલે ખબરો લેતી હતી, ખમા ખમા કપિલ કહેતી હતી, કોઈ નહોતું તે દાડે બહુચર હતી. કાખી ચામો એક ઓનો નતો, કર્મો રે ખાવા દોણો નતો, કોઈ નહોતું તે દાડે બહુચર હતી. હગારે દગા કરતા હતા, અમારી મસકરી કરતા હતા, કોઈ નહોતું તે દાડે લખી અમથી હતી. મા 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 મા. કોઈ તો મા બહુચરના સાનિધ્યમાં આજે રાત્રે મા બહુચરનો વરઘોડો નીકળશે. કે શ્રીફળ લાયો, ચુંદડી લાયો, લાયો સતર જોડરે મા વલડે મારી. એ શ્રીફળ લાયો, ચુંદડી લાયો, લાયો ધજા જોડરે મા વલડે મારી. મારી તાર ધામે ચાલતો આયો, પગ પર મા તારા સંગમો આયો. શ્રીફળ લાયો, ચુંદડી લાયો, લાયો સતર જોલડે મા વલડે મારી. જય શ્રી બહુચર, જય શ્રી બહુચર બોલતા જાઓ, આગળ વધતા જાઓ. જય શ્રી બહુચર. કપિલ બહુચરાજી.
તો આ કપિલભાઈ હતા, સેવા કરે છે.
વિશાલજી ભગતજી મોઢેરાવાળા જ્યાં હોય ત્યાંથી તાત્કાલિક કંટ્રોલ પોઈન્ટ ઉપર હાજર થાવ, તમારા સગા તમારી રાહ જુએ છે.